અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે પરિવારના સભ્યો સાથેના સામાજિક મેળાવડા બધાને સારા મૂડમાં રાખશે દરેક વસ્તુ પર પ્રેમ બતાવવો તે યોગ્ય નથી આનાથી તમારા સંબંધો સુધારવાને બદલે બગડી શકે છે આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો આજનો દિવસ ખરેખર રોમેન્ટિક છે સારું ભોજન સુગંધ ખુશી સાથે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સમય વિતાવશો જીવન ફક્ત ત્યારે જ બની શકે જ્યારે તમે સાચા વિચારો અને સાચા લોકોની સાથે હોવ વૃષભ રાશિ ટોરસ તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે આજે ધન લાભ થવાની શક્યતા તો છે જ પરંતુ એવું પણ થઈ શકે છે કે પોતાના ગુસ્સેલ સ્વભાવ ના લીધે તમે પૈસા કમાવામાં સક્ષમ ના થઈ શકો તમારી સાંજને જમકદાર બનાવવા માટે દિવસના ઉત્તરાધર્ધમાં કોઈ જૂના મિત્રની મુલાકાત લો તમે તમારા બાળપણના સોનેરી સંસ્મરણો યાદ કરીને તેને ફરીથી જીવશો રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે તમારી તરફ મદદ માટે મીઠ માંડનારાઓને તમે વચન આપશો તમારા જીવનસાથી સાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે કોઈ પણ કાર્ય કરતા પહેલાં જાણો કે તે તમારા પર કેવી રીતે પરિણામ આપશે મિથુન રાશિ જમનાય તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે મગજ એ તમારા જીવનનું પ્રવેશ દ્વાર છે કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે મનોરંજન અથવા કોસ્મેટિક સુધારા પાછળ વધુ પડતો ખર્ચ કરતા નહીં બાળકો સાથે તમારો કઠોર વ્યવહાર તેમને નારાજ કરશે તમારે તમારી જાત પર કાબૂ રાખવાની તથા યાદ રાખવાની જરૂર છે કે આ બાબત તમારી વચ્ચે કરશે આજે રોમેન્ટિક લાગણીનો એવો જ બદલો મળશે દિવસ સારો છે અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે

તમારા મિત્રોને ન લેવા દો એક તરફી આકર્ષણ આજે તમારી માટે માથાનો દુખાવો જ લાવશે આજે ઘરે કોઈ પણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે તમે તમારી હતાશાને કારણે આજે કદાચ તમારા જીવનસાથી સાથે ઝઘડશો જો કે એની પાછળ ખરેખર કોઈ કારણ નહીં હોય આજે ઠંડુ પાણી પીવાથી તમારું સ્વાસ્થ્ય બગડે છે સિંહ રાશિ લીઓ તમને નિર્ભેળ આનંદ તથા મોજમજા મળશે કેમ કે તમે તમારા જીવનને સંપૂર્ણપણે માણવાનો નિશ્ચય કર્યો છે આજે નાણાં સંભાળવામાં તમને મુશ્કેલી પડશે તમે વધુ પડતો ખર્ચ કરી બેસશો તમારું વોલેટ ખોવાઈ જશે બેદરકારીને કારણે કેટલું નુકસાન ચોક્કસ છે કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો પરંતુ ઘણી તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી તમારે આવું ન કરવું જોઈએ આ કરવાથી મુશ્કેલી વધુ વધશે ઓછી નહીં થાય આજે તમારો પ્રેમી તેની વાતો તમારી વાત સાંભળવા કરતા વધુ કહેવા માંગશે જેના કારણે તમે થોડા પરેશાન થઈ શકો છો તમે તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો તમારા એકમેક એકમેકની પાછળ દોડવાના અને મનાવવાના જૂના સુંદર દિવસોની યાદ તાજી કરશો કોઈ પણ કાર્ય કરતા પહેલા જાણો કે તે તમારા પર કેવી રીતે પરિણામ આપશે કન્યા રાશિ વિર આજનો દિવસ તમારી માટે બહુ ઊર્જાવાળો નથી અને તમે નાની નાની બાબતોમાં ચીડાઈ જશો વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો તમે જો તમારા ભાગીદારોના મતને નજરઅંદાજ કરશો તો તેઓ ધીરજ ખોઈ બેસશે તમારું પ્રિયપાત્ર વચનબદ્ધતાની અપેક્ષા રાખશે તમને પાળવામાં મુશ્કેલી પડે તેવા વચનો આપતા નહીં પ્રવાસ મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે લગ્ન જીવનમાં એક મુશ્કેલ તબક્કા બાદ તમે આજે એક નવી સવાર જોશો ઘરની વસ્તુઓ વ્યવસ્થિત રીતે શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યા ઉકેલ મળી જાય છે આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે પરિવારના સભ્યો સાથે શાંતિભર્યો દિવસ માણો લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાધે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ન દો તમારી લવ સ્ટોરી આજે નવો વળાંક લઈ શકે છે તમારો જીવનસાથી આજે તમારી સાથે લગ્ન વિશે વાત કરી શકે છે આ કિસ્સામાં તમારે કોઈ નિર્ણય લેતા પહેલા વિચાર કરવો જ જોઈએ તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે કામમાં માં પરિસ્થિતિ તમારી તરફેણ માં હોય એવું જણાય છે તમારા જીવનસાથી સાથે રાત્રિ કદાચ મિત્રો અને પરિવારના સભ્યો વચ્ચે ખુશી શોધવાનો પ્રયાસ કરવાની જરૂર છે કોઈ મદદ લીધા વગર પણ તમે ધન કમાવી પડશે ઘરમાં કોઈક વિધિ કરાવશો તમારા જીવનસાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે ઘરમાં વિધિ હવન મંગળ સંસ્કાર કરાવશો તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ તાણભર્યો રહેશે અને ગંભીર ખેંચતાણ પણ થશે જે ટકવી જોઈએ તેના કરતાં લાંબા સમય સુધી ટકશે એકલતાને તમારા પર ભારે ના થવા દો તે વધુ સારું છે કે તમે ક્યાંક ફરવા જાઓ ધનુ રાશિ સેકન્ડ રાજુઓ તમારી ઊર્જાનું સ્તર ઊંચું રહેશે તથા તમારે તેનો ઉપયોગ બાકી રહી ગયેલા કાર્યો પૂર્ણ કરવા માટે કરવો જોઈએ આજે ફક્ત બેઠા રહેવા કરતાં કોઈક પ્રવૃત્તિ સાથે સંકળાઓ જે તમારી આવકની ક્ષમતાને વધારશે સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે ખાસ વ્યક્તિનું ધ્યાન તમે તમારી તરફ ખેંચી શકશો જો તમે તમારા ગ્રુપ સાથે રહેશો તો તમારી રમૂજ વૃત્તિ તમારી મહામૂલી મૂડી સાબિત થશે ઘણા બધા ખરાબ દિવસો બાદ તમે અને તમારા જીવનસાથી આજે ફરીથી એકમેકના પ્રેમમાં પડશો ઇન્ટરનેટ સર્ફિંગ તમારી આંગળીઓને સારી રીતે નિપુણ બનાવી શકે શકે છે છે તમારું જ્ઞાન પણ વધારી મકર રાશિ કેપ્રિકોન તમારી શક્તિને પુનઃ પ્રાપ્ત કરવા સંપૂર્ણ આરામ લો કેમ કે નબળું શરીર મગજને પણ નબળું પાડે છે તમારે તમારી સાચી ક્ષમતા વિશે સમજવું રહ્યું કે તમે દૃઢતામાં પાછળ નથી પડતા પણ ઈચ્છાશક્તિમાં પડો છો આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બેવાર જોઈ લેવું તમારા સંતાનો માટે યોજનાઓ ઘડવા માટે અદ્ભુત દિવસ જો તમે બહાર ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરો જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી તમારા જીવન પર અંકુશ રાખજો ખાસ કરીને ગુસ્સો ઉતાવળા નિર્ણય લેતા નહીં ખાસ કરીને ત્યારે તમે મહત્વના આર્થિક સોદા પાર પાડવાના હો ખુશખુશાલ ઉર્જા પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે પ્રેમિકા આપે તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ આ રાશિના લોકો જ રસપ્રદ હોય છે કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે કેટલીક વખત ખાનગીમાં છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો તમારા જીવનસાથી આજે વધુ પડતું સ્વકેન્દ્રી વલણ અપનાવે એવી શક્યતા છે શક્ય છે કે આધ્યાત્મિકતા પ્રત્યે પ્રબળ લાગણી હોય ઉપરાંત યોગ શિબિરમાં જવું ધાર્મિક ગુરુના ઉપદેશો સાંભળવા અથવા આધ્યાત્મિક પુસ્તક વાંચવા માટે સક્ષમ છે મીન રાશિ Pisces ધ્યાન તથા સ્વયં સમજ લાભદાયક પુરવાર થશે એક યા બીજી જગ્યાએથી તમને આર્થિક લાભ મળી રહેશે લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ તમારા પ્રિય પાત્ર અથવા જીવનસાથી સાથે સારો સંવાદ અથવા તેમના તરફથી સારો સંદેશ આજે તમારું મનોબળ વધારશે પ્રવાસ કરવા માટે બહુ સારો દિવસ નથી પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે આરોગ્યને અવગણવું તણાવમાં વધારો કરી શકે છે તેથી તબીબી સલાહ તમારા માટે અસરકારક સાબિત થઈ શકે છે